વર્તમાન સમય 21મી સદીનો અત્યાધુનિક માનવામાં આવે છે. વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં ઘણા કુરિવાજો સમાજમાં સડો ફેલાવી રહ્યા છે, ત્યારે આ કુરિવાજો પર અંગુલી નિર્દેશ કરતી ગુજરાતી ફિલ્મ લાઈફ એક સેટલમેન્ટ રિલીઝ થઈ છે, જેમાં સમાજને સ્વચ્છતાથી લઈને નારી સશક્તિકરણ અને સાટા પદ્ધતિથી થતા લગ્ન અંગે જનજાગૃતિનો સંદેશો આપવામાં આવ્યો છે. નિર્માતા જયેશ રાદડિયાએ કહ્યું કે દાસારામ ઇન્ફાઇન ફિલ્મ્સ પ્રોડક્શન પ્રસ્તુત એન્ડ ઓમ આરતી ફિલ્મ્સ દ્વારા ડ્રામા, એક્શન અને ગીત સંગીત સાથેની આ પારિવારિક ફિલ્મ બનાવવામાં આવી છે. લાઈફને સેટલમેન્ટ તરીકે નહીં, પરંતુ ઉત્સવની જેમ જીવવી જોઈએ. સમાજના સળગતા પ્રશ્નોને ઉજાગર કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આ ફિલ્મમાં નિર્માતા પ્રવીણ સોલંકી છે અને દિગ્દર્શન ઘનશ્યામ તળાવિયાએ કર્યું છે. ફિલ્મના કલાકાર શ્વેતા સેને કહ્યું કે આ ફિલ્મમાં મમતા સોની, પ્રેમ ગઢવી સહિતના કલાકારોએ અભિનય આપ્યો છે. આ ફિલ્મ પારિવારિક ફિલ્મ બનાવવામાં આવી રહી છે. પરિવાર સાથે મનોરંજન મળી રહે તથા ગીતો પણ સુંદર છે. ગીતો કુમાર શાનુ, પાર્થિવ ગોહિલ, સાધના સરગમ, પામેલા જૈન જેવા બોલિવૂડના ગાયકો દ્વારા ગાવામાં આવ્યા છે. ફિલ્મમાં સુરતના નાટક જગતના દિગ્ગજ કલાકારો પણ છે. મોટાભાગનું શૂટિંગ સુરતની આસપાસના વિસ્તારોમાં કરવામાં આવ્યું છે, જે દર્શકોને ખૂબ જ પસંદ આવશે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ જયેશ ઉસ્તરિયા છે. એવરીવન, બધાને હું નમસ્કાર કરું છું. અમે લોકોએ આ પિક્ચરમાં બહુ ખૂબ મહેનત કરી છે. પછી તો પબ્લિક જોશે અને એ કહેશે કે કેવી મહેનત કરી છે. અને આમાં હું જયેશ ઉસ્તરિયા, પ્રવીણભાઈ સોલંકી, શ્વેતા સેન, મમતા સોની, બધા ઘણા બધા કલાકારોએ કામ કર્યું છે અને ખૂબ મહેનત કરી છે. અને બસ.
કઈ કઈ જગ્યાએ શૂટિંગ કરવામાં આવ્યું હતું અને શું તમને એવું લાગ્યું કે આ ફિલ્મ બનાવી?
વધારે પડતા સુરતના વિસ્તારોમાં જ શૂટિંગ કરેલું છે અમે લોકોએ અને ખૂબ મહેનત કરી છે.
આ સ્ટોરી ક્યાંથી પસંદ કરવામાં આવી? કેમ વિચાર આવ્યો?
આ સ્ટોરીના ઘનશ્યામભાઈ તળાવિયા ડાયરેક્ટર છે આ પિક્ચરના, અને આ એ લોકોના ઘનશ્યામભાઈ તળાવિયાના મગજમાંથી આ સ્ટોરીનો ઉપજ ટૂંકમાં
ઉત્પત્તિ થઈ છે.
ઉત્પત્તિ થઈ છે કે આપણા સમાજમાં જે આ કુરિવાજો ચાલે છે એનો ખાત્મો કરવા માટે આપણે કંઈક મુહિમ ઉપાડી અને સ્વચ્છતા અભિયાન વિશે આ પિક્ચર છે અને પૂરું ફેમિલી પિક્ચર છે, ટોટલ પારિવારિક પિક્ચર છે. બધાએ સાથે મળીને આ પિક્ચર જોઈ શકશે.
Hello everyone, good evening. હું છું શ્વેતા સેન અને આજે અમારા ફિલ્મનું પ્રીમિયર છે. અમારી ફિલ્મનું નામ છે લાઈફ એક સેટલમેન્ટ. તમને નામ પરથી ખ્યાલ આવતો હશે કે લાઈફ એક સેટલમેન્ટ. ઓફકોર્સ, જિંદગીમાં આપણે સેટલમેન્ટ કરીને જ બધું ચાલીએ છીએ, પણ સાચી જગ્યાએ ક્યાં સેટલમેન્ટ કરવાનું છે એ આપણને નથી ખબર. તો આ ફિલ્મની અંદર ક્યાં સેટલમેન્ટ કેવું સાચું કરવાનું છે અને કેવી રીતે કરવાનું છે એ તમને દર્શાવવામાં આવ્યું છે. તેમજ આ ફિલ્મની અંદર નારી શક્તિ, એટલે નારી શક્તિ વિશે વાત કરવામાં આવી છે. તેમજ પહેલાના જમાનામાં કુરિવાજો ચાલતા હતા એ વિશે વાત કરવામાં આવી છે અને એ કુરિવાજો હજી સુધી બંધ નથી થયા, તો એના માટે આ ફિલ્મની અંદર અમે એક્ટ કર્યું છે અને બહુ સરસ મજાની સ્ટોરી છે, લવ સોંગ્સ છે, બહુ બધા એક્શનથી ભરપૂર છે અને કંઈક મેસેજ તમારા સુધી પહોંચાડવા અમે માંગીએ છીએ આ ફિલ્મ દ્વારા. અમારી ફિલ્મના ડિરેક્ટર છે હેરી સર, અમારા ઘનશ્યામ સર, તેમજ અમારી ફિલ્મના પ્રોડ્યુસર છે પ્રવીણભાઈ અને અમારી ફિલ્મની અંદર વિલનનું કેરેક્ટર કર્યું છે સંજયભાઈ અને બીજા પ્રોડ્યુસર છે અમારા જયેશભાઈ.
પ્રોડ્યુસર જે છે.
તો એ અમારી ફૂલ ટીમનો ખૂબ સપોર્ટ છે અને બધા ટેકનિશિયનને હું આભાર માનીશ કે તમે લોકોએ ખૂબ સપોર્ટ કર્યો છે અને બહુ જ સારી ફિલ્મ બનાવી છે. આપ સૌ આ ફિલ્મ જુઓ અને તમને કંઈક મેસેજ પહોંચાડવા માંગે છે. I hope કે તમારા સુધી આ મેસેજ પહોંચશે. Thank you.
ખાસ એવું શું છે કે દર્શકોને આકર્ષી શકે?
ખાસ એવું છે કે હિરોઈનમાં હું છું શ્વેતા સેન, તેમજ ફિલ્મની સ્ટોરી કંઈક અલગ છે, તેમજ ઘણા બધા આર્ટિસ્ટોએ, સારા સારા આર્ટિસ્ટોએ બધાએ કામ કર્યું છે, ખૂબ જ મહેનત કરી છે. તેમજ અમે તમને મેસેજ પહોંચાડવા માંગીએ છીએ અને કંઈક ચેન્જ કરવા માંગીએ છીએ જે ચાલી રહ્યું છે કુરિવાજો એને. તો I hope કે તમારા સુધી આ મેસેજ અમે પહોંચાડી શકીએ અને જિંદગીમાં આ બધું જે આ કુરિવાજો ચાલી રહ્યા છે એ બંધ થઈ જાય અને સાચી જગ્યાએ સેટલમેન્ટ થાય એવું અમે પહોંચાડવા માંગીએ છીએ message.
યસ, શ્વેતા મેડમ, બીજું એ કે નારી.
Thank you.